નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. મિત્રો, ઘણા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના નવા ફોર્મ ક્યારે બહાર પડશે, તો મિત્રો એકવાર ફરીથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના નવા ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. ચાલો જોઈએ કે ફોર્મ કઈ રીતે ભરવાનું, કયા કયા ડોક્યુમેન્ટ લાગશે અને કોને લાભ મળશે. મિત્રો, વિડીયોને આગળ વધારીએ એ પહેલા જો તમે મારા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. મિત્રો, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદ શહેરમાં આર્થિક રીતે નબળા કુટુંબ માટે EWS 2 કેટેગરીના ફોર્મ બહાર પડેલ છે. જેમાં મિત્રો તમે નરોડા, મુઠિયા, હંસપુરા, ગોતા વિસ્તારમાં ફોર્મ ભરી શકશો, જેમાં 1055 મકાનોની ફાળવણી કરવામાં આવશે. મિત્રો, EWS 2માં 35 ચોરસ મીટરથી વધુ અને 40 ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયાના મકાન આપવામાં આવવાના છે. મિત્રો, આમાં કેટલી પાત્રતા હોવી જોઈએ તે જોઈએ તો સૌ પ્રથમ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના લોકોની વાર્ષિક આવક 3 લાખ કરતા વધુ ન હોવી જોઈએ, તે જ લોકો આ ફોર્મ ભરી શકશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે નવા મકાનના ફોર્મ બહાર પડ્યા છે એમાં કેટલીક વિશેષતાઓ રહેલી છે, જેમ કે ભૂકંપ પ્રતિરોધક બાંધકામ થયેલું છે, સોલર પેનલ આપવામાં આવશે, 2 દરવાજા આપવામાં આવશે, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ પણ આપવામાં આવશે. મિત્રો, સ્ટ્રીટ લાઇટ તેમજ PNG connection પણ આપવામાં આવવાના છે અને ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટ મુજબ બાંધકામ કરવાનું છે તથા કેમ્પસમાં RCC રસ્તાઓ પણ હશે. આટલી બધી વિશેષ સુવિધાઓ સાથે આવાસ યોજના આપવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જરૂરી પુરાવા નક્કી થયેલા છે તે જોઈ લઈએ તો સૌ પ્રથમ મિત્રો, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, અરજદારની કોરા કાગળ ઉપર સહી જોઈશે, તેમજ આધાર કાર્ડ કુટુંબના દરેક સભ્યનું હોવું જોઈએ, આવકનું પ્રમાણપત્ર જોઈશે અથવા તો રિટર્ન ફાઇલ કરતા હો તો રિટર્ન ફાઇલ મૂકવાનું રહેશે અને જો રિટર્ન ફાઇલ ન ભરતા હો તો સેલ્ફ ડિક્લેરેશન આપવાનું ફરજિયાત છે. તેમજ મિત્રો, જાતિનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. મિત્રો, રદ કરાયેલા બેંક ચેકની એક નકલ અથવા તો પાસબુકની ઝેરોક્સ આપવાની રહેશે. રહેઠાણનો પુરાવો આપવાનો રહેશે, જેમાં રેશન કાર્ડ આપવાનું રહેશે અને હાલ રહેતા હોય તેનું તાજેતરનું વીજળીનું બિલ અથવા તો ટેક્સ બિલ આપવાનું રહેશે. મિત્રો, હાલના મકાનનો પણ ફોટો આપવાનો રહેશે. મિત્રો, જો તમે કોઈ ભાડે રહેતા હો તો તમારે એક ભાડા કરાર પણ આપવાનું રહેશે. મિત્રો, આવાસ યોજનાની અરજી પત્રક ક્યાં ભરશો તે જોઈએ. મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે 15/3/2024 થી 13/5/2024 2 મહિના સુધીનો સમયગાળો આપેલો છે.
ત્યારે અરજદારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ www.ahmedabadcity.gov.in ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, તમામ અરજદારોએ માત્ર ને માત્ર ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવાની રહેશે અને જે અરજી કરો એની સ્લીપ સાચવીને રાખવાની રહેશે. મિત્રો, જો તમને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એ જાણવું હોય તો મને કમેન્ટ કરી જણાવજો, તો હું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું online form step by step કેવી રીતે ભરવાનું છે એના માટેનો એક નવો વીડિયો હું બનાવીશ. મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો. વીડિયો ગમે તો એને લાઈક કરો અને વધારેમાં વધારે શેર કરજો, જેથી નબળા વર્ગના લોકોનો પોતાના મકાનનું સ્વપ્ન પૂર્ણ થાય. ધન્યવાદ.